સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોનમાં પ્રાથમિક શાળાઓ ખાતે થનાર નવા ભવનોની ખાતમુહૂર્ત વિધિનો મુખ્ય સમારંભ આજે ઉઢના ઝોન બી કનકપુર ટીપી સ્કીમ નંબર ઓગણસાહીઠ પ્લોટ નંબર એકસો છન્નું પારડી કણદે પ્રાથમિક શાળા નંબર ત્રણસો નો ભારત સરકારના કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલની પ્રેરક ઉપસ્થિતિમાં મેયર દક્ષિષભાઈ માવાણીના પ્રમુખ સ્થાને યોજાયો હતો જેમાં ધારાસભ્ય સંદીપ દેસાઈ સ્થાનિક નગરસેવક સહિત કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબના કરકર્મોથી આજે મહાનગરપાલિકામાં વિવિધ ઝોનની સાત શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આશરે પાંત્રીસ કરોડના ખર્ચે અને બસો ત્રણ જેટલા વર્ગ એટલે દસ હજાર વિદ્યાર્થીઓ દસ હજાર વિદ્યાર્થીઓ અત્યારે આ શાળામાં બેસી શકે છેલ્લા દોઢ વર્ષની વાત કરું તો સુડતાલીસ જેટલી શાળાઓ વિવિધ ઝોનમાં ખાતમુહૂર્ત કર્યા છે આવનાર ડિસેમ્બરમાં દસ શાળાના લોકાર્પણ થઈ ગયા છે હું તમને વાત કરું શિક્ષણની તો છેલ્લા વર્ષમાં છ હજાર પ્રાઇવેટ શાળામાંથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સુમન શાળામાં એડમિશન લીધો છે આ જ બતાવે છે મહાનગરપાલિકાનું ભારત દેશમાં ઉચ્ચ અને ગુણવત્તા ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરી પાડતી સંસ્થા આપણી બની છે હું વાત કરું તો છ થી સાત લેંગ્વેજમાં ભારત વર્ષમાં કોઈ સંસ્થા એજ્યુકેશન આપતી હોય તે આપણી મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અત્યારની વાત કરું તો તમામ જગ્યાએ સ્માર્ટ સ્માર્ટ બોર્ડ અને એઆઈ લેબથી આવ એઆઈ લેબથી આવના સમયમાં વિદ્યાર્થીઓને શિક્ષણ અપાશે અત્યારે ઘણી સ્કૂલોમાં એઆઈ લેબ શરૂ થઈ ગઈ છે બીજી વાત કરું તો પ્રાઇવેટ સ્કૂલમાં અને પ્રાઇવેટ સ્કૂલમાં નગરપ્રાસિક શું ફેર છે અત્યારે મહાનગરપાલિકામાં ભારતમાં બે ડ્રેસ અને એક સ્પોટ સુજ આપતી કોઈ સંસ્થા હોય તો મહાનગરપાલિકા એટલે જે જે છોકરાઓ એક ને એક ડ્રેસ પહેરતા અને પાટીલ સાહેબને જ્યારે વાત કરી ત્યારે પાટીલ સાહેબે એક પણ મિનિટના વિચાર કર્યા સિવાય આ બે લાખ જેટલા વિદ્યાર્થીને એના પરિવારમાં ખુશીનું કારણ જો કોઈ બન્યું હોય તો આદરણીય પાટીલ સાહેબ નમસ્કાર સુરત મહાનગરપાલિકા દ્વારા આજે વિવિધ જોની અંદર સાત શાળાના ખાટમત પ્રસંગે આજે પાટલી મુકામે પણ શ્રી પાટીલ સાહેબ જે આપણા કેન્દ્રીય જસક્ત મંત્રી છે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે અને મેયર શ્રી અને આગેવાની અરજીમાં એક ખાતમુટ પ્રસંગ યોજાયો હતો ખૂબ આનંદની વાત છે કે આજે સચિન પાર્ટી વિસ્તારની અંદર ખાસ કરીને પરપ્રાંતિયો વિસ્તારના બાળકો કારણ કે ઉદ્યોગો નજીક હોવાને કારણે એમને અભ્યાસથી મોટી સુવિધા મળી મળે છે અને એની સાથે સાથે આજે સુરત મહાનગરપાલિકા સારું શિક્ષણ આપવા માટેની જે તેમની તૈયારી છે એ લગભગ સાત ભાષામાં શિક્ષણ આપે છે ગુજરાતી હિન્દી મરાઠી ઉડિયા ઇંગ્લિશ એવી અલગ અલગ ભાષાઓમાં સુખાપણે કામગીરી સ્વ મહાનગરપાલિકા આખા દેશમાં એક જ મહાનગરપાલિકા કરીએ છીએ ત્યારે એમને ખૂબ અભિનંદન આપું છું અને આજે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે એમને પણ આભાર માનું છું આભાર